યોગનું પ્રાગટ્ય કેમ થયું? પતંજલિ ઋષિએ યોગ સૂત્રમાં યોગનું પહેલું જ સૂત્ર લખ્યું, યોગ ચિત્તવૃત્તિ નિરોધ. પતંજલિ ઋષિ કહી રહ્યા છે કે યોગ છે ચિત્તની વૃત્તિઓનો ભગવાનમાં નિરોધ કરવા માટે. કેમ કે અષ્ટાંગ યોગ છે, યોગ આઠ અંગો વાળો છે. એટલે અત્યારે જે લોકો યોગા યોગાના ક્લાસ ચલાવે છે, પણ એ બધા જ એક જ કામ કરાવે છે, આસન કરો, ગુલાંટિયા મારો, એનાથી કમર સીધી થશે, આમ કરો એટલે ડોક સીધી થશે, આમ કરો એટલે પેટના રોગ દૂર થશે. મૂળ મુદ્દામાં યોગ હતો શા માટે? તમે યોગના આઠ અંગનો વિચાર કરો તો યોગના આઠ અંગ કયા કયા? યમ, નિયમ. હવે કોઈએ યમ તો કર્યો જ નથી, યમ પાળ્યો નથી, નિયમોનું ધ્યાન રાખ્યું નથી. હે, યમ નિયમ ત્રીજા નંબર પર આસન આવે છે. તો યમ નિયમ કર્યા નહીં, સીધા આસન કરવા બેઠા. હવે થાય શું? એકડિયું ને બગડિયું ભણ્યા નહીં ને સીધા દસમાની પરીક્ષા આપવા બેઠા, પછી થાય શું? એટલે પછી ભોપાળું વાળીને જ આવે. એટલે હવે યમ નિયમ આસન, પછી એના પછી પ્રાણાયામ છે. આપણે તો યમ નિયમ કર્યા જ નહીં. યમ ન કર્યો, ન નિયમ કર્યો, ન આસન કર્યું, હે, ન પ્રત્યાહાર, પ્રાણાયામ એ બરોબર નથી આવડતા. ચોથા નંબર પર પ્રાણાયામ આવે. પણ આજના બધા યોગીઓ સૌથી પહેલા તમે યોગા ક્લાસમાં જાઓ એટલે કે ચલો ભસ્ત્રિકા કરશું, કપાલભાતી. અલ્યા સીધો અહીંયા પહોંચી ગયો, યમ નિયમ તો કરાયેલા પેલા ને, મોઢામાં માવા નાખીને આવ્યો છે ને એને સીધું સીધું ભસ્ત્રિકા કપાલભાતી કરવા બેઠા, પછી ક્યાં ઠેકાણા પડે? એટલે આજની દશા એવી છે, ન યમ પાળ્યો ન નિયમ કર્યો, સીધા આસન પર પહોંચી ગયા, પ્રાણાયામ પર પહોંચી ગયા, પ્રત્યાહાર કર્યું નહીં, ધારણા કરી નહીં, પછી સીધા બેસી ગયા ધ્યાન કરવા. બોલો કયા નંબરનું આવ્યું? છઠ્ઠા નંબરનું. પછી કે અમને તો હવે ધ્યાન લાગે. ધ્યાન લગાવાય નહીં, ધ્યાન લાગવાનો વિષય છે. કોઈને ખ્યાલ જ નથી આવતો આ વાત. ધ્યાન લગાવવાનો વિષય નથી, ધ્યાન લાગવાનો વિષય છે. અને એટલે જ ધ્યાનમાં પાછી ધ્યાન પછી યોગનું છેલ્લું અંગ કયું? આઠમું અષ્ટાંગ યોગ છે ને, યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, ધારણા, હે, ધ્યાન અને સમાધિ. અને સમાધિ પણ પાછી બે છે. પહેલી સમાધિ એટલે સવિકલ્પ સમાધિ અને બીજી સમાધિ એટલે નિર્વિકલ્પ અને એટલે નિર્બીજ.
પણ એ નિર્બીજ સમાધિની અંદર વ્યક્તિએ પહોંચવાનું છે પરબ્રહ્મના એ તેજ સુધી. પરબ્રહ્મ સુધી તો નહીં જ, પણ યોગનું અલ્ટિમેટ ગોલ છે પરબ્રહ્મ સુધી પહોંચવું. હવે આજને દિવસે જે લોકો યોગ કરે છે કે યોગા ક્લાસ ચલાવે છે કે યોગ શીખવાડે છે કે યોગ કરે છે કે મેડિટેશન કરે છે, શું એ લોકોના મનમાં ક્યાંય પરબ્રહ્મનો વિચાર છે? એ લોકોને તો બોડી સ્લિમ ટ્રીમ કરવી છે, મેડિટેશનથી કોન્સન્ટ્રેશન વધારવું છે, બ્લડ પ્રેશર લો કરવું છે, એટલે મૂળ શરીરથી જ સુખી થવું છે. ઇન્દ્રિયોના સુખનો વિચાર છે, આત્માના સુખનો ક્યાંય વિચાર નથી. આ નારદજી ભક્તિ દેવીને કહી રહ્યા છે. અને એટલા માટે હે ભક્તિ દેવી, સૌથી પહેલું જે લોકો યોગીઓએ યોગ જેના માટે શરૂ કર્યો પતંજલ ઋષિએ, એ જ એમનામાં નથી. કયું? મનસશ્ચ અજયાત, મનને જીત્યું જ નથી. યોગશ ચિત્તવૃત્તિ નિરોધ, એમના મનનો નિરોધ થયો જ નથી યોગીઓનો. પછી કે છે લોભાત, પાછું યોગીને લોભ છે કે મારા કસ્ટમર વધવા જોઈએ, સારા આસન કરાવું, કોઈ એકાદાનું સ્લિમ ટ્રીમ થાય મારા આસન મારા કસ્ટમર વધે, એટલે લોભાત. અને પાછા લોભ છે, એ લોભના માટે શું કરવું પડે? જોજો, લોભની પરંપરા બતાવે છે. બકાસુર, બકાસુર છે ને એની બે ચાંચ હતી ને ભગવાન શ્રી કૃષ્ણે જયારે બકાસુરને બે ચાંચોથી ચીરી નાખ્યો, આ લીલા તો તમે લોકોએ ભાગવત કથામાં તો સાંભળી જ હશે, પણ એનું રહસ્ય અત્યારે અહીંયા આવે છે કે જે એની નીચેની ચાંચ હતી ને, યાદ રાખજો, એ લોભ હતો, અને ઉપરની જે ચાંચ હતી ને એ દંભ હતો. લોભને સંતાડવા માટે દંભ પાખંડ કરવો જ પડે. આ દુનિયામાં અત્યારે આ જ ચાલી રહ્યું છે. તપસ્વીઓની અંદર લોભ છે, પણ તમને બતાવે નહીં, નહીં બચ્ચા, હમ તો યે સોચતે હી નહીં હૈ. પણ જેવા તમે પાંચસો રૂપિયાની નોટ એના પગમાં મૂકી એટલે તમારું નામ શું, ક્યાંથી આવ્યા, અને દસ રૂપિયાની નોટ મૂકી એટલે બચ્ચા હમ તો તુમ્હારે સામને દેખતે હી નહીં હૈ. આ જ દંભ ને પાખંડ અંદર તો છે. પાંચસો જોયા નથી ને માણસનું નામ ઠામ પૂછો ને એનું એડ્રેસ લો. અને એમાંય કોઈએ એમ કીધું કે આ ભાઈ તો ખાસ વિદેશથી આવ્યા, તો તો ભાઈ એમને ખાસ બેસાડજો, એમને મોટી ટોપલી આપજો, એમને જરા લાલ ઉપરણો ઓઢાડજો અને એમને સાઈડમાં બેસાડજો, આપણે એમને ફરતી મળીએ. ત્યારે અંદરનો લોભ એ દંભ અને પાખંડથી ઢાંકેલો છે. આ બકાસુર એટલે આવો.
બકાસુરને ભગવાને જયારે ચીરો ને એટલે ભગવાન કે છે લોભને નાથવા માટે મારા ચરણારવિંદનો આશ્રય કરવો પડશે. એટલે લોભ રૂપી ચાંચ પર ભગવાને પોતાનો ચરણ પધરાવી દીધો અને દંભને ભગવાને પોતાના બે હાથથી ઊંચો કર્યો અને બતાવ્યું કે ભગવાનના ચરણનો આશ્રય કર્યો હશે તો જ તમે દંભ અને પાખંડને ઓળખી શકશો અને તો જ તમે લોભથી બચી શકશો. આ લીલા આપણને આ એક સંદેશ આપે છે, પણ આપણે આ રીતે ક્યારે લીલાને જોઈ જ નથી. આપણે સમજ્યા ભગવાને બકાસુરને માર્યો, ગોવર્ધનનાથ કી જય હો, લો વાર્તા પતી ગઈ. ભગવાન આપણને સમજાવે છે બકાસુર એટલે જ આ દંભનું સ્વરૂપ, પાખંડનું સ્વરૂપ. યાદ રાખજો. એટલે લોભ એની સાથે દંભ અને પાખંડ જોડાયેલા જ છે. અને એટલે જ કે છે દંભ પાખંડ સંશ્રયાત, દંભ અને પાખંડનો આશ્રય કરીને લોભ બેઠો છે. કોની અંદર? યોગીઓની અંદર. અને એ પણ પાછા આજના યોગીઓ કેવા જોઈએ, સટીક બેસે છે હો. સાડા પાંચ હજાર વર્ષ પહેલા આ ગ્રંથ લખાયો, મહર્ષિ વેદવ્યાસજી સાડા પાંચ હજાર વર્ષ પહેલા આ ગ્રંથને, અને નારદજી કેટલા વર્ષો પૂર્વ આ ગ્રંથ લખાવાના પણ પૂર્વ નારદજી ભક્તિ દેવીને મળવા પધાર્યા છે. અને તે વખતે નારદજી પોતે કહી રહ્યા છે કે શાસ્ત્રાન શાસ્ત્રાન અનઅભ્યસનાત, શાસ્ત્રોનો અભ્યાસ નહીં હોવાના કારણે ધ્યાન યોગ ફલમ ગતમ. લોકો ભલે ધ્યાન ધરતા, લોકો ભલે ધ્યાન કરતા ને પ્રાણાયામ કરતા, પણ એમને યોગનું જે ફળ મળવું જોઈએ, ધ્યાનનું જે ફળ મળવું જોઈએ, તે ફળ એમને મળતું નથી અને નહીં મળે. કેમ? કેમ કે એ લોકોની અંદર શાસ્ત્રોનો અભ્યાસ નથી. જે અત્યારે નાના મોટા યોગા ક્લાસ ચલાવતા હશે એ લોકોએ નાનો આમ તો ક્યાંકથી સર્ટિફિકેટ કોર્સ કરી લીધો ગવર્મેન્ટનો, એટલે એમને એટલી ખબર પડી કે આસન આમ કરાય, આમ ઉટપટાંગ કરાય, આમ પશ્ચિમોત્તાનાસન કહેવાય, આમ ચક્રાસન કહેવાય, આમ ધનુરાસન કહેવાય, બસ વાર્તા પૂરી થઈ ગઈ, ચાલો હવે આપણે યોગા ક્લાસ ખોલી દો. એટલે શાસ્ત્રોનો અભ્યાસ નહીં હોવાના કારણે યોગનું જે તાત્વિક સાચું ફળ છે એના ઉપર કોઈનું ધ્યાન નથી, અને ન કરનારનું ધ્યાન છે ન કરાવનારનું ધ્યાન છે, એટલે બંનેની પાસેથી ધ્યાન યોગનું ફળ ચાલ્યું ગયું.